નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના સોળસુંબા પ્લાટફળિયા અંબાજી મંદિર ખાતેથી મોટી સંખ્યામાં શ્રી સાઈ ભક્તો પગપાળા પાલખી યાત્રા લઈ શિરડી જવા રવાના થયા હતા. શ્રી સાઈ બાબા કી જયના નાદથી સમગ્ર માહોલ ગુંજી ઉઠ્યો હતો. વાજતે ગાજતે પાલખી યાત્રા શિરડી જવા રવાના થઈ હતી. ઉમરગામ તાલુકાના દેહરી સોળસુંબા ઉમરગામ ટાઉન વિસ્તારના સાઈ ભક્તો દર વર્ષે પાલખી યાત્રાનું આયોજન કરતા જોવા મળે છે. સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા એસટી એસસી વર્ગીકરણના ચુકાદાને લઈ આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઉમરગામ તાલુકાના સરીગામ બાયપાસ ખાતે વિવિધ આદિવાસી સમાજના આગેવાનોએ એકત્રિત થઈ વિરોધ નોંધાવ્યો હતો. સૌપ્રથમ તેઓએ ભગવાન બિરસા મુંડાને પુષ્પહાર પહેરાવી ત્યારબાદ સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે સૈદ્ધાંતિક વિરોધ નોંધાવ્યો હતો. એસટી એસસી વર્ગના વર્ગીકરણના ચુકાદા મુદ્દે ઉમરગામના યુવા નેતા અને એડવોકેટ મિતેશભાઈ પટેલે પ્રતિક્રિયા આપી હતી.
જય સંવિધાન! બચાવો રે બચાવો, આરક્ષણ બચાવો!
ભારત બંધના સમર્થનમાં ઉમરગામ તાલુકાનો એસસી એસટી સમાજ બિરસા મુંડા ચોક ખાતે ભેગો થયો છે અને અમે ભારત બંધનું સમર્થન કરીએ છીએ. સુપ્રીમ કોર્ટના સાત જજોના બેન્ચે ક્રિમિલેયર એસસી એસટીમાં રિઝર્વેશનમાં લાવવાની જે વાત કરી છે અને જજમેન્ટ આપ્યો છે, જેના વિરોધમાં, સુપ્રીમ કોર્ટના જજમેન્ટના વિરોધમાં ભારત બંધનું એલાન થયું હતું, જેમાં અમે પણ ખરેખર વિરોધ કરીએ છીએ. ક્રિમિલેયર આવવાથી આજે અમારો એસટી એસસી સમાજ જે ભેગો થઈ અને સંગઠિત થઈ રહ્યો છે તેને તોડવાની એક નીતિ થઈ રહી છે અને અમારા સમાજમાં પણ વર્ગ વિગ્રહ ઊભો થાય તેના માટે વર્ગીકરણની જે એ લોકો વાત કરી રહ્યા છે તેને અમે વખોડીએ છીએ અને અમે સખત વિરોધ કરીએ છીએ. ઉમરગામ તાલુકા તરફથી અમારો સખત વિરોધ છે.
વલસાડ આરપીએફ કેમ્પસમાં એક સબ ઇન્સ્પેક્ટર કસરત કરી રહ્યા હતા, તે દરમિયાન અચાનક છાતીમાં દુખાવો થતા તેઓને હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા. ફરજ ઉપર હાજર તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા. મૃતક સબ ઇન્સ્પેક્ટર ઈશ્વરસિંહ નાથુરામસિંહ મૂળ રાજસ્થાનના હનુમાનગઢ મહેરિયાના રહેવાસી હોવાનું જાણવા મળી રહ્યું છે. તેઓ ટ્રેનિંગ માટે વલસાડ આરપીએફ કેમ્પમાં આવ્યા હતા, જ્યાં કસરત કરતી વખતે તેઓને છાતીમાં દુખાવો થતા હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા, જ્યાં ફરજ પર હાજર ડોક્ટરોએ તેઓને મૃત જાહેર કર્યા હતા. વલસાડના ભાગડાવાડા ગામના દાદિયાવાડા વિસ્તારમાં એક યુવક અને એક યુવતી દ્વારા ચાર વર્ષીય બાળકના અપહરણની આશંકાએ તેઓને ગ્રામજનોએ ઝડપી પોલીસને હવાલે કર્યા હતા. અંબામાતા મંદિર પાસે ફ્રૂટ વેચતી મહિલાના ચાર વર્ષના પુત્રને રમકડા આપવાની લાલચ આપી યુવક યુવતી ત્યાંથી લઈ ગયા હતા. અંબામાતા મંદિર પાસેથી ચાર વર્ષીય બાળકને લઈ જતા યુવક યુવતીને સ્થાનિક વિસ્તારના જ એક યુવકે ઊભા રાખીને પૂછતા તેઓ સ્પષ્ટ જવાબ આપી શક્યા ન હતા. ત્યારબાદ સ્થાનિક વિસ્તારના લોકોએ યુવક યુવતીને પોલીસ હવાલે કર્યા હતા.
વલસાડ સિટીની અંદર તો તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસના રોજ ભાગડાવાડા ખાતે આવેલ અંબાજી મંદિર ખાતેથી એક ચાર વર્ષના બાળકને અપહરણ થયેલાની ઘટના જાણવા મળી હતી, જેમાં તેના ઘરના લોકો અને અન્ય લોકો ભેગા થઈને જે આરોપીઓ હતા એ લોકોને પકડી લાવેલા અને પોલીસનો સંપર્ક કરતા સમગ્ર ઘટના જાણી હતી, જેમાં એક પુરુષ અને એક સ્ત્રી બંને જણા અંબાજી મંદિર ખાતે એક ફ્રૂટ વેચતા જે નારી છે એમને ત્યાંથી એક ચાર વર્ષના બાળકને લઈને અપહરણ કરીને જતા હતા. તે દરમિયાન થોડી વારમાં આ ફ્રૂટ વેચનારને ખબર પડી જતા કે એમનું બાળક દેખાતું નથી, આ બાળકો મંદિરમાં રમતા હતા, તો તરત એ લોકોએ તપાસ કરતા એ ધોબી તળાવ પાસેથી આ બંને જણા મળી આવેલા અને પોલીસ સંપર્ક કર્યો હતો. ઘટના લગભગ બપોરે સાડા બાર એક વાગ્યાની છે. સંપર્ક કરતા વધુ પૂછપરછ આ લોકોની હાથ ધરી હતી અને એ બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને પૂછપરછ કરતા આ લોકોએ જ બાળકનું અપહરણ કરવાનું જાણવા મળ્યું.
વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં આજે ભારત બંધને સમર્થન મળ્યું હતું. ધરમપુરની બજારોમાં સવારથી જ મોટાભાગની દુકાનો બંધ જોવા મળી હતી. એસસી એસટી અનામત પેટા વર્ગીકરણના મુદ્દે દેશભરમાં આજે અપાયેલા ભારત બંધના એલાનને વલસાડના આદિવાસી વિસ્તારોમાં આદિવાસી સમાજ દ્વારા સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું. જિલ્લાના ધરમપુર, કપરાડા, ઉમરગામ જેવા તાલુકાઓમાં આદિવાસી સંગઠનના નેતાઓ અને આગેવાનોએ ભારત બંધને સમર્થન જાહેર કર્યું હતું. આજે ભારત બંધના સમર્થનમાં ધરમપુર તાલુકામાં સજ્જડ બંધ પાડી આદિવાસી સમાજ દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. સ્થાનિક આદિવાસી નેતાઓએ વિરોધ દર્શાવી રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું હતું. ધરમપુર તાલુકામાં બંધને સમર્થન આપનાર વેપારીઓ તથા તમામ લોકોનો આદિવાસી સમાજના આગેવાનોએ આભાર પ્રગટ કર્યો હતો. જિલ્લાના તમામ તાલુકાઓમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને ધ્યાને લઈ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો. રેલી પૂર્ણ થયા બાદ આવેદનપત્ર પાઠવી ધરમપુર આદિવાસી સમાજના આગેવાનોએ પ્રતિક્રિયા આપી હતી.
આજરોજ જે ભારત સરકાર સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે કે જાતીય એસટી, એસસી, ઓબીસીમાં જાતીય વર્ગીકરણ કરીને જાતિના જે સમાજના ભાગલા પડાવવાનું જે કામ કરી રહ્યું છે, આ એના વિરોધમાં અમે ધરમપુર ધરમપુર વિધાનસભા અને ધરમપુરના આજુબાજુના ગામડાના લોકો થઈને અમે લોકો ભારત દેશનું આજે બંધ આપેલું છે એમાં સમર્થન આપ્યું છે. અને એ સમર્થનના ભાગરૂપે અમે મહિમ મહિમહિમ રાષ્ટ્રપતિજીને આવેદનપત્ર પહોંચાડવાના છે મામલતદાર મામલતદાર શ્રી દ્વારા. એક વાત મારે પૂછવી છે સમાજને અને અહીંથી આપના મીડિયાના માધ્યમથી કે શું કોઈ દિવસે સમાજની અંદર ભાગલા હોઈ શકે ખરા કે કોઈ બી જાતિમાં ભાગલા, કુટુંબમાં ઘરમાં બે ભાગલા, બે દીકરા હોય તો આ આ દીકરો ઊંચી જ્ઞાતિનો અને બીજો દીકરો નીચી જ્ઞાતિનો, એવું કોઈ દિવસ હોઈ શકે?
એના અનુસંધાને ધરમપુર આદિવાસી સમાજ દ્વારા પણ ભારત ધરમપુર બંધનું એલાન કર્યું હતું, જેના અનુસંધાને ધરમપુર સજ્જડ બંધ રહ્યું છે. સાથે અમે વેપારી મિત્રોનો પણ આભાર માનીએ છીએ કે જેમણે સ્વૈચ્છિક રીતે બંધ રાખ્યું છે અને જેમણે ન બંધ રાખ્યું એમને વિનંતી કરતાં એમણે પણ સહકાર આપ્યો છે, માટે એમનો બી આભાર માનીએ છીએ. સાથે અમે આજે મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને મામલતદારશ્રી મારફત રજૂઆત પણ કરીએ છીએ કે આજે સુપ્રીમ કોર્ટે જે બંધારણથી ઉપર જઈને જે ચુકાદો આપ્યો છે એને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે, કારણ કે આ એક નાનામાં નાના માણસના હક પર તરાપ મારવાની વાત કરી છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.